170, 170, 80, 70, 90, 91, 200, 200 રૂપિયા, 1, 1 રૂપિયો, 2, 3, 4, 5, 5 રૂપિયા, 205, 5 રૂપિયા. ત્રણ વાર કેવો છે આ લેવું ભાઈ કોઈને?
હા, બોલે 100.
50, 50 રૂપિયા, 250 બોલવું ભાઈ કોઈને? 250, 51, 55, 60, 61, 62, 70, 72, 72 રૂપિયા, 272, 73, 73, 73, 273, 74, 75, 76, 77, 77 રૂપિયા, 277, 77 રૂપિયા. ત્રણ વાર એ જ છે. 250, 60, 60 રૂપિયા, 265, બોલવું ભાઈ કોઈને? 265, 66, 60, 67, 68, 69, 72, 73, 273 બોલવો.
74.
74, 74, 274 બોલવો. 75, 75 થઈ ગયા. 76, 76 રૂપિયા, 78, 78, 79, 80, 81, 82, 83, 283, 84, 84 રૂપિયા, 284, 85, 285, 87, 88, 88 રૂપિયા. ત્રણ વાર દ્વારકે.
બઢિયા બઢિયા બઢિયા.
212, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ.
200 200. લાઈન ભાઈ છે, જગ્યાએ નો રહેવા દે બાકી તમારી જાનુભાઈ.
1, 2, 5, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા, 223, 25, 26, 28, 30, 32, 232, 33, 33, 233, 34, 35, 36, 36 રૂપિયા, 236, 37, 38, 39, 42, 43, 44, 44 રૂપિયા, 245, 46, 47, 48, 48 રૂપિયા, 48.
90 90.
ત્રણ વાર રાજ.
હાલો ભાઈ, ડાબા ભાઈ, 100 થેલી ભાઈ.
200, 200, 200 બોલવું ભાઈ કોઈને?
એ લાલભાઈ, એ ગોવિંદભાઈ,
200, 200 રૂપિયા, 200, 200, 1, 1 રૂપિયો, 201 બોલો.
હા, હાલો, સારું છે.
2, 3, 3 રૂપિયા, 204, 5, 10, 11, 12, 12 રૂપિયા, 212 બોલો.
મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં તમારો પ્રતિભાવ લખજો. પહેલી વખત આવ્યા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અવનવી માહિતી મળતી રહેશે.
22, 23, 24, 25, 25 રૂપિયા, 225, 25 રૂપિયા. ત્રણ વાર રિયાણી.
બનાવો ભાઈ.
225 રૂપિયા, 25, 30,
ભાઈ.
35, 36, 40, 42, 242 બોલો. 43, 44, 50, 52, 55, 60, 61, 62, 65, 62 રૂપિયા, 262, 63, 64, 65, 65 રૂપિયા, 265. ત્રણ વાર કેવો છે? 240.
નું આવે બોલી થોડું અહીંયા ઊભું રહી.
આ 204 રૂપિયા 40 બોલું ભાઈ. 200, 200 રૂપિયા, 1, 1 રૂપિયો, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા, 235, 36, 37, 38, 39, 39 રૂપિયા, 240, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 47, 47, 247. ત્રણ વાર
247 સીધી ભાઈ, હાલો.
200, 200 રૂપિયા, 201, 1 રૂપિયો, 201 બોલવું ભાઈ. 2, 5, 20, 35, 35, 37, 40, 41, 42, 44, 48, 50, 251, 52, 54, 55, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 3 વાર એમ 2, 263, 200 રૂપિયા, 226, 28, 30, 32, 35, 40, 240, 241, 42, 43, 44, 48, 48 રૂપિયા, 248 બોલવું ભાઈ કોઈને.
પાછળના પાના આપો તો. कितनी है? 40. પાછળના પાના આપો તો બે ત્રણ વકલ કંઈક આગળ પાછળ છે ને એક બે દિન જી આવો હારું.
49, 249, 3 વાર પ્યાજ.
ડુંગળી 200 થી માંડીને 350, 375.
હાલો ભાઈ,
એક મિનિટ સાહેબ, એક મિનિટ,
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ.
એક મિનિટ.
2, 2, 5, 10, 20, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા, 236, 40, 42, 50, 52, 54, 55, 60, 55 રૂપિયા, 55, 56, 56 રૂપિયા, 57, 58, 59, 59, 60, 61, 62, 63, 64, 65, 65, 3 વાર કેઓસી, 230, 230 રૂપિયા, ત્રીજા 235, 36, 40, 42, 50, 52, 55, 60, 60, 61, 62, 262 બોલવું ભાઈ બોલ્યા. 263, 64, 65, 65 રૂપિયા, 65. 3 વાર હિન્દુસ્તાન, 230, 45, 50, 52, 55, 55, 60, 60 રૂપિયા, 260 બોલવો.
हम तो बोली लगा रहे हैं।
61, 61, 261 રૂપિયા, 61, 61 રૂપિયા ને કોણ બોલ્યું તું?
હલો. 40 40 40.
61 રૂપિયા, 62, 62 રૂપિયા, 262 બોલવું ભાઈ કોઈને. ભાઈ તારે બોલવું. 262, 62, 63, 65, 68, 69, 72, 75, 78, 79, 79, 279, 80, 80, 80 રૂપિયા.
ઈ 51.
3 વાર નાસી, 230,
હાલો, લખો નાખી 200.
બી બી બી
220 રૂપિયા, 220 બોલવું ભાઈ કોઈને. 222, 22, 25, 28, 30, 30 રૂપિયા, 230 બોલવું ભાઈ. 230, 30, 31, 35, 40, 42, 44, 48, 50, 52, 55, 60, 60 રૂપિયા, 61, 261 બોલવું ભાઈ.
62.
62, 63, 64,
20 થેલી 20 અહીંયા મૂકી દેજો ભાઈ, 20 થેલી ભાઈ.
આ તો મૂક્યું ને
ભાઈ બાકી છે.
170, 170, 75, હાઈડ હોય નહીં લખતા અહીંયા લેવા વાળા આવી ગયા.
આ 20 થેલી, 20 થેલી ભાઈ, અહીંયા આવો ભાઈ. બોલા. આવી ગયા.
હાલો લાવો. 180 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈ લે. 185, 85, 90, 92, 95, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 208, 8 રૂપિયા.
ઉપર માલ છે.
3 વાર કેઓસી.
ખેડૂત મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો, શું ભાવ અત્યારે હોવો જોઈએ ખર્ચા પ્રમાણે ડુંગળીનો.
50, 251, 52, 53, 54, 54 રૂપિયા, 255, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 260, ત્રણ વાર પ્યાજ.
હા, તો ક્યારે આવશો તમે?
લાઈવ છે કે?
200 રૂપિયા, 170, 79, 80, 85, 90, 192, 93, 95, 99, 99, 200, 201, 1 રૂપિયો, 201 બોલો, 202, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 25, 28, 30, 32, 230, 30 રૂપિયા.
3 એવો.
ત્રણ વાર કેવો છે? હાલો આગળ લે. 230, 230, 30 રૂપિયા, 230 બોલવું ભાઈ કોઈ લે.
200 200.
32, 35, 36, 40, 4 રૂપિયા, 242, 50, 52, 55, 256, 57, 58, 60, 61, ત્રણ વાર
એ નવીનભાઈ
12, 15, 20, 22, 25, 25 રૂપિયા, 26, 27, 28, 30, 30 રૂપિયા, 231, 32, 35, 36, 36 રૂપિયા, 237, 37, 39, 240, 41, 42, 43, 44, 44, 45, 46, 46 રૂપિયા, 246, ત્રણ વાર પ્યાજ.
અરે માલ છે ટોપ ધડી છે.
હાલો આગળ લે.
200 200.
212, 212 રૂપિયા, 15, 15 રૂપિયા, 215, 216, 16 રૂપિયા, 16, 17, 20, 22, 22 રૂપિયા, 222 બોલો, 223, 24, 25, 25 રૂપિયા, 26, 27, 28, 29, 30, 31 રૂપિયા, ત્રણ વાર તુષાર. 200.
उसके लिख दिया नाम के 40 खट्टे।
હું બોલતો તો સાહેબ 5, 5 રૂપિયા, 205 બોલવું ભાઈ કોઈને. 6, 7, 7 રૂપિયા, 207 બોલું. 8, 9, 10, 11, 12, 13, 14, 15, 18, 218, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 223, 24, 25, 226, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 232, 33, 33 રૂપિયા, 34, 234 ભાઈ, 35, 5, 36, 36 રૂપિયા, પીબી, 240, 240 રૂપિયા, 42, 42 રૂપિયા, 245, 48, 50, 52, 55, 60, 61, 63, 263 બોલવું ભાઈ, 263, 64, 65, 66, 67, 68, 70, 70 રૂપિયા, 201, 70, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 282, 83, 83, 284, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 293, 93, 293, 293, 95, 96, 98, 97 રૂપિયા, 298, 99, 300, 301, 1 રૂપિયો, 301, 2, 3, 303, 4, 4 રૂપિયા, ત્રણ વાર કેવો છે?
19. 33. 34. 35. હા. 71. 78. 93. 95. હા હા. 300 કરો એક વાર, બે કરો એક વાર, ચાર કરો એક, લાવો. ભાઈ ઇમરાનભાઈ 71.
હાલો ભાઈ, આવી આવજો ભાઈ, આવી આવો ભાઈ, ડાબા. અમે કે ભાઈ
लिखो लिखो।
201, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 222, 23, 23 રૂપિયા 223, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 32 રૂપિયા, 33 રૂપિયા 233, 34, 35, 36, 38, 39, 39, 40, 40 રૂપિયા 240.
સારું છે ભાઈ. 34. 40.
बरेली नहीं जाने दिया।
22 રૂપિયા 222, 35, 35, 36, 38, 40, 42, 42 રૂપિયા 242, 42, 43, 44, 45, 48, 50 રૂપિયા 250. ત્રણ વાર 250 રૂપિયા 271, 71 રૂપિયા 71, 71, 71 રૂપિયા 171, 72, 73, 74, 78, 79, 82, 90, 92, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા 207, 8, 9, 10, 11, 12, 13, 15, 15 રૂપિયા 215, 16 રૂપિયા, 17, 18, 19, 20, 20 રૂપિયા પીબી 252, 52 રૂપિયા 252, 52 રૂપિયા સોદરી.
क्यों बोल रहा भाई? સારું છે.
હાલો, નો લેવું હોય તો બહાર રહ્યો.
52 રૂપિયા 252, 52 રૂપિયા
હાલો હાલો.
53, 53 રૂપિયા 253, 53 રૂપિયા 253, 53 રૂપિયા 260, 60, 60, 60 રૂપિયા 260.
હા હા હા, બોલો, હું ખબર બોલો, કોણ બોલે? ભાઈ દાદા પકડા
32 રૂપિયા 232, 32 રૂપિયા 70 રૂપિયા 270, 70 રૂપિયા બોલતા 270, 70 રૂપિયા 270, 70 જલ્દી બોલતા 70 રૂપિયા 270, 70 રૂપિયા બોલતા 270, 70, 71, 71 રૂપિયા 275, 75 રૂપિયા બોલતા 275, 76 રૂપિયા 276, 77 79, 80, 80 રૂપિયા 280,
અરે આના સાહેબ 70 હોય સાહેબ, આ ગળા બેહી જાય. હું બોલે, હું બોલ. પંચોતેર નો બોલે તો હું બેઠો. નહીં, છૂટો છોડી મૂકો ને, ખિસ્સામાં ઘણી જગ્યા છે.
81.
82, 83, 84, 85, 86, 88, 88 રૂપિયા 288, 89, 90, 91, 92, 92 રૂપિયા 292, 54, 55, 96, 96, 97, 98, 97, ત્રણ વાર કેઓસી.
89. 93.
52 રૂપિયા 252, 22, 22 રૂપિયા 222, 22 રૂપિયા 23, 24, 25, 30, 32, 38, 40, 40 રૂપિયા 240, 242, 48, 51, 52 રૂપિયા 252, 52 રૂપિયા 253, 53 રૂપિયા 253, 53, 53, 58, 58, 58 રૂપિયા 258, 60 રૂપિયા 260, 60 રૂપિયા 260, 60 રૂપિયા 260, 61, 61 રૂપિયા 201, 5, 13, 100, 5, 60, 60 રૂપિયા 260.